પતંગ કેવો લાવ્યું?
મસ્તી લાયા કાકા.
લાયો ને ખાલી. આ તો ગોઠવાનું જ નહીં બંકાઈ પારથી, ખબર હે?
એક તો કાપી નાખું.
આ તો પતંગ લાય લાય કરું ચગાય, પણ ખાલી ઢાબા પર નહીં ચડવાનું.
કેમ?
કાલે હું વિડીયોમાં જોયું હતું કે ઢાબા પર એક છોકરો પડ્યો હતો.
પણ
હું પર અમે ઢોલ મેં ભોય પડે.
મન તો ચકાડે તે.
હું ચગાડ્યો, ચગાવો તો ચગાવવાનું, પણ ઢાબા પર નહીં ચડવાનું.
હા, નહીં તો.
ચડે ને તો એક પતંગ ચગાવવાના, પણ જો ઝઘડા નહીં લાવવાના.
હા.
હું તો સાચું જ કહું કે એક દોરે ભોય પડી રહી.
તમે તમામ જેવા છો.
હું તમારા જેવા છું એટલે?
આજકાલના છોકરા તમને ખબર છે તો કતે બોલો બાપ છે એક તે મેલો ને એની મરી જાય માણસ લ્યો.
હું અમે મેલું વાળી, અમે તારા દોત પડી જઈ.
હું તો પાય નાખું, એવું ના કરવાનું હોય કોઈ.
મોન પતંગ જગામન.
ચકાવ ફીકી પકા.
ફિરકી તા બાયરી લાવ્યો હોય તો હું પકડું?
હા, પકડું પકડું.
હા, તારો બાપુ.
હા, તો તમે પતંગ ચકા, હું ફીકી પકડું.
હા, બરોબર.
એમ સારું લાગે.
હા, એવું જ ચગાવાય ને.
તમે ચકાતા આવડે?
મને તો ચગાવવા તૈયારી આવડતું. આ ચગ્યો ચગ્યો.
આવડે આવડે. હા, કાકી કાકી.
અલે આના ભોય પડી ગયો.
ઓહો, આ તો પતંગ જબ્બર ચકી. પેલું કોણ ચકાવો? ઓહો, બાબુજી ની છોકરો બે ચકાવતા લાગી. જવા દે તો ખરો, મીર પડે તો દોરી તો થોડી એક છે.
આ પતંગ તો જબ્બર આવે.
બાબુજી તો જબ્બર આવે. બાબુજી હોય તો જતા રહેજો ને, કાપી નાખી હું તો.
અરે આ પારે
અરે બાબુજી તો
આ કાકા આયા.
પડતી યાર.
મારા પીછે બોલ કાપી નાખું, નવી દોરી લાવ્યો.
અલે છોકરા ચગાવ ખબર નહીં પડતી.
ખબર પડે હોય મને ચકાવું.
આ જો ખાલી બાબુજી નો પતંગ ચગા ખબર હે?
ના, હું ચકાવ.
હમણાં ઘેર આવી તો ટેક્સી એટલે બધું
ના કાકા,
હા, છોકરો તો ભાઈ રજા.
ચકાતા આવવાનું જો.
આ ગેલાજી હે ને છોકરા એવો ને કટ્ટો કરી દેવા એટલે જતો રે પતંગ.
આ ગુજર હોય જતા રહેજો બાબુજી ના, કે વાઘ ઉતર્યો હો, વાઘ ઉતર્યો હો.
એટલે ગેલાજી કન કે હો ઘણો હું ચગાવ.
કાકા લાવો, હું ચકાતા આપું.
આ જો ખાલી દવા તો કાપી નો આવી ગયો.
આ
અરે પડ્યો.
અરે હાલો પતંગ કેટલો વેચાય.
હા, બોર્ડ ઉપર કરવા ગયો.
ના કાકા, હું ખેંચી નાખું.
હા હા, ના ગેલાજી કાપી જ દે ઉપર ક્યાં આવો ગેલાજી આવો.
આ તો બાબુજી જ્યાં.
આજે તમે ગયા.
આ ગજા. આ
આ લ્યો લ્યો ગેલાજી, લ્યો લપેટ લપેટ.
તારી અત્યારે બાપુ ગયા.
આ છો ગેલાજી ગયો. આ છોકરા એવું કર્યું.
અરે
બાપજી, હું કહું પતંગ ને દોરી હોય પડી, હું આવ ઘેર જઈને.
હા બોલો ગેલાજી. હા જો કોઈ અડે નહીં.
ઓર્ડર તો નોમ દેજો.
કાકા, તમે તો દોડી દી.
અરે, આ બે મૂર્ખા પતંગ ચકાવે હે અને પેલા ઘેલાજી ચોકન જ્યાં તાની પતંગ પડે હે ચકા જવા દે. હા તો મોહી કાપુ ખબર જો એ હોય હું હાથે છૂટ્યો. ઓહો, બધી દેખ ઢાલ લાઈન લે તો હું આખી ઢાલે જ છું. ઓહો, પેલા તું ઘેવ કે ચકાવું લે. અરે બાબુજી, પતંગ ચકાવો.
હા. હવે બંકા ચગાઈએ પતંગ.
ના હોય, મને આલો કે એકાદું પતંગ.
હા. આ હું કામ ઉડા ચગાવો પતંગ. શું કરવાનું મારે? હું તો પેલા ગેલાજીને આપી દઉં.
વાપરો. હે.
પેલા ગેલાજીને તો પડ્યા પતંગ જો.
હા તું લે.
હા ચૂલા.
હા યાર, તમે ચકાવો, હાથો મોહી કાપું.
હા જો. હારું.
ચકાવો પતંગ ચકાવો. તમે બીવાઈ ગયા? આ જો ઢાલ ચકી ગાલી.
એ છોકરા, પતંગ અપાય, પતંગ અપાય,
હા, અરે ઓ મારા કાંગલી, પતંગ તો છોકરા પામે.
જલ્દી અપાવો.
આ વાઘ નહીં
આ બંકા પતંગ કાપવાનું હો.
એ બીજાના પતંગ
જોઈ તો નહીં એ ભય પડ્યા હે એ.
આ પતંગ ચકતું જ નહીં.
ઓ તારી બીવાના મૂર્ખા,
આ બંકો આવ્યો તો પતંગ જ નહીં ચકતું.
વાઘ આયો વાઘ. એમ કે મૂર્ખા મૂર્ખા કાપુ.
કોઈ ચકતો જ નહીં.
એ કાપી ખાઈ. ઓ તારી પતંગ કેમ કાપ્યું? પતંગ કાપ્યું છે
હેઠ.
કેમ કાપ્યું બાબુ?
કાકા પતંગ કાપવા ગયો.
એટલે
ઓ બહુ જો પડ્યો બંકા ભૂતા ભાગ્યો.
બુધા બંગા. ઓ તારી નાખું મેલ્યું. ઓહો લે.
આયા તો.